હાય મિત્રો, જય શ્રી કૃષ્ણ બધાને. મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલો મિત્રો, તો આજે આપણે માતાજીની લાપસી બ- તમને એમ થતું હોય છે માતાજીની લાપસી કેમ? આજે ફાઇનલ આપણી ચેનલ બની ગઈ, એ ખુશીમાં આપણે માતાજીની લાપસી કરી. ચાલો હવે આપણે રેસીપીની શરૂઆત કરી લઈએ. જાડો લોટ લઈ અને મોણ લઈ લઈએ. તો આપણે આને કઢાઈમાં નાખી દઈએ. અને હવે આપણે તેલનું મોણ દઈ દઈએ. તો હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. ગેસ ઉપર મૂકીને તો આને આપણે શેકવાનું છે. પછી મમ્મીએ ગેસ ચાલુ કરી દીધો છે, તો આપણે ધીમા ગેસે શેકી લઈએ. તો આપણે ઘરે મૂકી દઈએ અને હવે હલાવીએ. ધીમા ગેસે આપણે હલાવીએ, નકર લોટ ચોંટી જાય, એટલે આપણી લાપસી સારી ન બને. તો આપણો લોટનો થોડો થોડો કલર બદલાવા માંડ્યો, તો જેથી આપણો લોટ સરસનો શેકાઈ ગયો છે. તો હવે આપણે એને વાટકામાં ઠલવી લઈએ. આપણે ફરીથી પાછી કઢાઈ મૂકીને એમાં આપણે પાણી અને ગોળ ને ઘી નાખી દઈએ. એક વાટકો લોટ હતો ને, તો આપણે અડધો વાટકો પાણી નાખશું. તો હવે આપણે પાણી નાખી દઈએ. તો હવે આપણે એમાં બે ચમચી ગોળ નાખી દઈએ. તો હવે આપણે એક ચમચી ઘી નાખી દઈએ. આપણું પાણી ઉકળે ને પછી એમાં આપણે લોટ નાખી દઈએ. આપણું પાણી ઉકળી ગયું છે, તો એમાં આપણે લોટ નાખી દઈએ. તો હવે આપણે હળવે હળવે હલાવીએ. હવે આપણે એમાં ઘી નાખી દઈએ.
તો હવે આપણે એને પાંચ મિનિટ ઢાંકી દઈએ, ત્યાંથી આપણી લાપસી સરસ બફાઈ જાય. તમે કેવી લાપસી બનાવો તો કમેન્ટમાંથી જરૂર લખજો. બાજુ આપણી લાપસી બફાય છે ને એક બાજુ આપણે બાપાના ચોખા બની ગયા છે. આપણી પાંચ મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે લાપસીને હલાવી લઈએ. હવે આપણે હલાવીએ. આપણી લાપસી એકદમ છૂટી છૂટી બની છે. આપણી લાપસી કેવી છૂટી છૂટી બની, એકદમ ફૂંક મારી એવી ઉડી જાય એવી. તમને મારી લાપસીની રેસીપી સરસ લાગી હોય તો કમેન્ટ કરજો. આપણે નીચે લઈ લઈએ. માતાજીની લાપસી અને બાપાના ચોખા તૈયાર થઈ ગયા છે, તો આપણે ચારણ કરી લઈએ. ત્યાં સુધીમાં તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટમાં હે ને જય શ્રી કૃષ્ણ લખજો.